જો મોર ચેવો મસ્ત બેઠો છે. મારે ટોડલે બેઠો રે મોર ક્યાં બોલે. તો મોર ચેવો મસ્ત બેઠો છે. અમારે રીયુ પણ બેહવાની, કોયલ બોલે હરી. કોયલ બેઠી હુક્કા લાકડા માથે. રીયુ આટલે ઊભી રે. રીયુ, મોર ઉડી જશે, આટલે ઊભી રે. કોયલ કોઈને દેખાય રી? મોરિયાનો અવાજ આવે રો. આ મોર બેઠો છે, એની પાછળથી ધજા દેખાય છે. અહીંયા જોગણીયા માનું મંદિર છે અને આ મારા પપ્પાનું ખેતર છે. હા બકા, હા, કશું ના કર્યો. અને આ મારી તોફાની છે. મોરિયાથી બિયા હેરી. તો મોર પકડો તો. રિયાને મોરની બીક લાગે રી. હેડો, વધારે મોરિયા આગળ હશે. છે તીતી, આ છે તીતી, કે છે હાય. તીતીને કે, તીતીને કે કેમ છે? હા, લે તને તેડું મકુડા કરશે. અહીંયા, અહીંયા, અહીંયા. અહીંયા, અહીંયા, અહીંયા. મોરિયાને કહે છે, અહીંયા, અહીંયા, અહીંયા. અહીંયા, અહીંયા. રિયા મોરિયાને કહે છે, અહીંયા. અહીંયા, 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 અહીંયા. હાય ભૈલું કે તો. એ મોર બોલે રે, ચૂપ થા. અમારે કેટલાય મોર છે, પણ આમ હું આ પાછળ રસ્તો છે, અહીંયાથી હેડું. હઈ બીજા બોલે હેરા. આ નંચુક ઝાડો બેઠો છે. એટલે મોરનો મસ્ત વીડિયો બનાવી નાખા આપણે. આ વીડિયો જેને ગમ્યો હોય એ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, વીડિયો લાઈક કરજો, શેર કરજો. શું? લે, તને બતાવી દઉં.